અરે બેઠી હોય તો બોલને ચામુ.
નમસ્કાર મિત્રો, તો અત્યારે ભાઈ તમે અત્યારે જે તમે આ ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈ જોરદાર ચામુંડા માતાજીનું ગીત ગાવે છે ભાઈ. અત્યાર લગીન તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પણ સાહેબ આ વિડીયો નહીં જોયો હોય. અત્યારે વાત કરવામાં આવે તો તમે જે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈએ આખરે એવું ગીત ગાવ્યું કે સાહેબ ખરેખર બધા લોકો ઊભા થઈને નાચવા મળ્યા ભાઈ. તો આખરે તો આ ભાઈએ એવું કેવું ગીત ગાવ્યું ભાઈ કે ભલ ભલા લોકોના હાથે કંપી ગયા ભાઈ, કે શું ખરેખર ચામુંડ માતાનું ગીત ગાવ્યું છે ભાઈ. તો ચાલો આપણે સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર જય મા ચામુંડા લખી નાખજો, કેમ કે તમને ખબર છે કે માતાજીનું નામ લખવાથી આપણી ઉપર જે કાંઈ પણ સંકટ આવે છે માતાજી ખતમ કરી નાખે છે ભાઈ. તો જય મા ચામુંડા માતાજી લખી નાખજો અને સાથે સાથે ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને માતાજી તમને આગળ વધારે ને મને આગળ વધારે ભાઈ. તો ચાલો હવે આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં તમને ખબર છે કે કલાકારનો રાફડો ફાટ્યો છે. ઉત્તરથી લઈને દક્ષિણ સુધી આપણે જ્યાં સુધી જઈએ ત્યાં સુધી આપણને અલગ અલગ નવા નવા કલાકારો દેખાય છે. કોઈ સારું ગાવે છે અને કોઈ સારું નથી પણ ગાવતું, પરંતુ કહેવાનો મતલબ એટલો જ છે ભાઈ કે બધાય કલાકારો કોશિશ કરી રહ્યા છે, પરંતુ એમાંથી એક આ કલાકાર તમે જોઈ લો સાહેબ, કે આ ભાઈ સાહેબ જે ગીત ગાવે છે ખરેખર ભાઈ બધા લોકોના હોશ ઉડી ગયા. તો ચાલો સૌથી પહેલાં ભાઈનો તમને આગળ આખો વિડીયો બતાવું છું, આખું ગીત તમે સાંભળો. આખું ગીત સાંભળ્યા પછી ખરેખર કોમેન્ટ કરજો કે શું ખરેખર ભાઈનો રાગ કેવો છે ભાઈ, શું ખરેખર આ ભાઈ કલાકાર બની શકે? હા ભાઈ બની શકે ચોક્કસપણે. ભાઈનો રાગ પણ અલગ જ અંદાજમાં છે, અલગ અંદાજમાં ગીત પણ ગાવ્યું છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા હો મારા વાલા. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
અરે બેઠી હોય તો બોલને ચામુ, બેઠી હોય તો બોલને ચામુંડ, બેઠી હોય તો બોલજે.
આ ભાલુડા તને વિનવે માડી સમરે વેલી આવજે.
ભાલુડા તારા વિનવે માડી અટકે વેલી આવજે.
અરે હાથ કરું ને આવજે માડી, યાદ કરું ને.